કચ્છના રાપરમાં એક કાર્યક્રમમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સાધુએ પાકિસ્તાનની જય બોલાવડાવી. ઘટના આશ્ચર્યજનક છે. રાપરમાં સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે 10 ફેબ્રુઆરીના રોજ પીએમ આવાસ યોજનાનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ગુરુકુળના કેપી સ્વામીએ પોતાના પ્રવચન દરમિયાન ભારત માતા કી અને વિવિધ દેવી દેવતાઓના નામ બોલી જનસમૂહ પાસે જય બોલાવડાવી. જોકે જયઘોષની આખરમાં તેઓ અચાનક પાકિસ્તાન કી બોલ્યા અને કંઈ સમજાય એ પહેલા હાજર લોકો જય બોલી ગયા. જે બાદ થોડીવાર માટે સભા મંડપમાં સોપો પડી ગયો. કેટલાક લોકો હસ્યા પણ ખરા. જોકે ત્યારબાદ કેપી સ્વામીએ એવું કહ્યું કે ભારતનું અનાજ ખાવ છો અને ભારતની માટી પર રહો છો અને પાકિસ્તાનની જય બોલાવતા શરમ ન આવી તમને? આ ઘટનાનો વિડીયો વાયરલ થયો છે. વિડીયો વાયરલ થયા બાદ સ્વામીએ એવું કહ્યું કે તેઓ સભામાં હાજર લોકોમાં રાષ્ટ્રભાવના અને દેશભક્તિ જાગૃત કરવા માંગતા હતા અને લોકો કેટલા સભાન છે એ જાણવા માટે તેમણે આવું કર્યું. પણ સવાલ એ છે કે રાષ્ટ્રભાવના જાગૃત કરવા શું બીજી કોઈ વાત ન થઈ શકે? શું ભારતના મહાપુરુષો અંગ્રેજો સામે અને મુગલ સલ્તનત સામે લડનારા ભારતના યોદ્ધાઓની વાત કરીને દેશભક્તિ જાગૃત ન કરી શકાય? જો આવું થયું હોત તો વધુ સારું રહ્યું હોત. આ વિડીયો સામે આવ્યા બાદ કેટલાક લોકો જય બોલાવનાર લોકોની ટીકા કરી રહ્યા છે. પણ સવાલ એ છે કે સ્વામીને મનમાં અચાનક એવું શું સૂઝ્યું કે તેઓ પાકિસ્તાન બોલી ગયા? હાજર લોકો હોશમાં ને હોશમાં જયકાર બોલી ગયા. જેમ ચકલી ઉડે જેવી રમતમાં ભેંસ કે કોઈ પ્રાણીને ઘણા લોકો ફર કરીને ઉડાવતા હોય છે અને એ જ પ્રમાણે ત્યાં હાજર લોકો સાથે થયું. અહીં જાગૃત પ્રવચન આપનારે થવાનું હોય છે, નહીં કે લોકોએ. ભવિષ્યમાં આવું ન થાય તે ઈચ્છનીય છે. અને હાલ તો આ વિડીયોને લઈને સ્વામીજી ચર્ચામાં આવી ગયા છે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! સનાતન ધર્મ કી, સનાતન ધર્મ કી, હિન્દુ રાષ્ટ્ર કી, ગાય માતા કી, કૃષ્ણ ભગવાન કી, રામચંદ્ર ભગવાન કી, પાકિસ્તાન કી.